કલ્પના કરો, કોઈ તમને એવું કહે કે તે ડિફેન્સનો રો અધિકારી છે, જે તમારું ભવિષ્ય સુરક્ષિત કરશે, તમને સરકારી નોકરી અપાવશે, તો શું તમે વિશ્વાસ કરશો? તમારો જવાબ 99% ના હશે, પરંતુ 100% આ ખેલ ખેલાયો છે બોટાદમાં. શું છે આખો મામલો, જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. રૂપિયા કમાવવા ગોઠવી જાળ, બતાવતો ખૌફ, જમાવતો રોફ, બનાવ્યા નકલી ઓળખ કાર્ડ, નોકરીની આપતો લાલચ, છેતરપિંડી કરી થતો રફુ ચક્કર. અંતે નકલી રો અધિકારી પોલીસના સકંજામાં. બોટાદ શહેરમાં એક એવી ઘટના બહાર આવી છે જે સાંભળીને દરેક ચોંકી જાય. પોતાને ડિફેન્સના રો અધિકારી તરીકે ઓળખાવતો શખ્સ હકીકતમાં હતો માત્ર એક ઠગ, જેનું નામ છે મહેશ કિસ્મતભાઈ ઈસામલિયા. આરોપી શહેરના ગઢડા રોડ પર આવેલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહે છે. લોકો સમક્ષ પોતે રો અધિકારી હોવાનો દાવો કરતો હતો અને નોકરી વાંછુકોને સારી જગ્યાએ નોકરી આપવાની લાલચ આપતો હતો. જો કે લાલચ આપી રૂપિયા ખંખેરવાની ચાલ વધુ લાંબી ન ચાલતા એલસીબીના હાથે તે ઝડપાઈ ગયો હતો.
ગઈકાલ બોટાદ જિલ્લા એલસીબીનાઓએ એક ઈસમની ધરપકડ કરી છે, જેનું નામ મહેશ કિસ્મતભાઈ ઈસામલિયા છે. આ વ્યક્તિ પોતાની જાતને રો એજન્ટ બતાવતો અને એની પાસે ઇન્ડિયન ડિફેન્સના માર્કાનું એક I card મળી આવ્યું, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું, અને એ પોતાની જાતને ડુપ્લિકેટ રો એજન્ટ તરીકે એ પકડાઈ ગયો છે અને પોતાને રો એજન્ટ ગણાવતો હતો. એ અનુસંધાને એલસીબીએ ધારાધોરણ મુજબ ફરિયાદ દાખલ કરી છે, આરોપીની ધરપકડ કરી છે.
નાગલપર દરવાજા પાસેથી ધરપકડ કર્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી અને મોટા ખુલાસા પણ થયા. આરોપી પોતાનું નકલી ડિફેન્સ આઈડી કાર્ડ બોટાદના ઓમ ગ્રાફિક્સમાંથી તૈયાર કરાવ્યું હતું. આ સાથે જ અનેક ન્યૂઝપત્રો અને મીડિયા હાઉસના નકલી ઓળખપત્રો તેની પાસેથી મળ્યા છે. ત્યારે પોલીસે મહેશ ઈસામલિયા અને ઓમ ગ્રાફિક્સના ડિઝાઇનર અંકિત પરમાર સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. હાલ પોલીસે મોબાઈલ ફોન અને બધા જ નકલી ઓળખપત્રો જપ્ત કર્યા છે અને કેટલા લોકો સાથે અત્યાર સુધીમાં છેતરપિંડી કરી છે તે દિશામાં તપાસ હાથ ધરી છે.
તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ છે કે આ વ્યક્તિ એ જે નોકરી વાંચુક યુવાનો હોય એમની પાસેથી રોની અંદર ભરતી કરવા અંગે નાણાં પડાવ્યા છે અને છેતરપિંડી કરી છે અને યુવાનોને એમ કહેતો કે આ રોની ભરતી છે એટલે બહુ સિક્રેટ હોય, એટલે કોઈને વાત કરવાની નથી. એટલે મારે બોટાદ જિલ્લાની અને બોટાદ શહેરની જનતાને અનુરોધ છે કે કોઈ બી વ્યક્તિ આ વ્યક્તિની છેતરપિંડીનો ભોગ બન્યો હોય તો એ વિના સંકોચે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન અને એસપી કચેરી બોટાદ ખાતે સંપર્ક કરે, જેથી આ ઈસમ વિરુદ્ધ અન્ય છેતરપિંડીની કાર્યવાહી કરી શકે.
એક નકલી ઓળખ, એક નકલી ઓફિસર અને છેતરપિંડીનો ખેલ. હવે આ ઠગને કાયદો કેવી સજા કરે છે એ જોવું રહ્યું. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Botad.